ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ 162, કિંમત રૂપિયા 78,908ના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 5/6/2025ના રોજ ભાવનગર LCB police staff Talaja police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા જગાભાઈ ગોપનાથ હોટલની સામે તળાજા તરફ આવતા સર્વિસ રોડ ઉપર બે ઈસમ કાળા તથા લાલ કલરના ચાર થેલાઓમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની હેરફેર કરે છે તેવી બાતમીના આધારે રેડ કરતા બે શખ્સોના થેલાઓમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Maharashtra state only" લખેલ કંપની સીલપેક બોટલો મળી આવેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આરોપીના નામ જણાવી દઈએ તો આશિફ ઉર્ફે આશિક સદરુદ્દીનભાઈ જમાણી રહે મહુવા તથા રણજીતભાઈ હિંમતભાઈ બારૈયા રહે મહુવા. અને આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ કળસર સહિતના જોડાયા હતા.